કેમ ક્રાઇમ બ્રાન્ચે બોલાવ્યો હતી? મારે બોલાવી તો આવી જાય અહીંયા. નહીં તો અમે આવશું, બરોબર? થઈ ગયું? હા, થઈ ગયું. કાંઈ લેતી દેતીના પુરાવા કે મોબાઈલ રેકોર્ડિંગ કે કાંઈ કાગળ ઉપર વીડિયો વીડિયો કે એવું કઈ?
લેતી ના, એ એ તો સર એવો અત્યારે જો પ્લાસ્ટર કરતા હોય ને એની આગળથી પાંચ પાંચ હજાર લઈ જાય, રેતી બહાર પડી હોય ને તોય.
કઈ જગ્યાએ?
અને સૌથી વધુમાં વધુ એને ભ્રષ્ટાચાર સોળ નંબરમાં જ કરે છે રાજકોટ આખાનો. ચાલુ જ છે. હે, આ તો પેલા વહીવટ બે વર્ષ પેલા થયેલો ને પાછો અત્યારે માથે બીજી વાર નોટિસો આવી, પછી બીજી વાર વહીવટ ન થયો એટલે અત્યારે પાછું થયું. અત્યારે કોર્પોરેટર અત્યારે ચાલુ જ છે.
અત્યારે કેટલા પૈસા માંગ્યા પાછા?
અત્યારે માગ્યા એટલે વહીવટ કઈ બોયલા નથી, એટલે એ કઈ કઈક કરાવી દઈશ.
અગાઉના પૈસા પાછા આપ્યા છે?
ના, મળ્યા જ નથી. એ હવે વહીવટ નવો જ કરવાનો કે ને.
પૈસા લઈને ડિમોલેશન કરી નાખ્યું એવું
હે, હા, પેલા આપણે વહીવટ કરેલો જ હતો એક વાર.
ડિમોલિશન ન કરવા માટે કરેલું.
હમ
તોય કરી નાખ્યું.
એમ ડિમોલેશન નહીં એટલે એ કે પછી તમે બાંધી શકશો, કઈ નહીં થાય, કાયદેસર થઈ જાય.
તમે કોઈ પદાધિકારીએ વાયદો કર્યો તમારી સાથે? કઈ જગ્યાએ વાયદો કર્યો, ટેલિફોનિક કઈ?
ના, પદ અધિકારીઓ કોઈ નથી કર્યો. આપણી આગળ લાઇટ બિલ, વેરા બિલ બધું કમ્પ્લીટ જ હતું.
એમ નહીં, કહેવાનો મતલબ એમ છે કે તમે એવું કહો છો કે નરેન્દ્રભાઈ તમારી સાથે વાત ભરોસો આપ્યો અને પૈસા લીધા, પણ નરેન્દ્રભાઈ એવું કઈ કીધું હતું કે કોઈ બધા વાતની તમારું કઈ નહીં થાય?
નામ નહોતો કીધું કે મોટા ઉપર સાહેબને દેવાનું, નામ પર જોગ નહોતું કીધું. જે કમલેશ સોમગીરી ગોસાઈ, હું મારે સોળ નંબરમાં મારું કારખાનું હતું, તો એ મેં બાંધકામ પ્લાન પાસ કર્યા વગર બનાવેલું, પણ ત્યાં બે માળનું બાંધકામ કરેલું. જે તે વખતે મેં ત્યાંના કોર્પોરેટરશ્રીઓને એને બધાને કહીને કે પછી પ્લાન તમારો પાસ થઈ જશે, રેગ્યુલાઇઝ થઈ જશે, કે એ પ્રમાણે કર્યું, વહીવટ કર્યો તો એ બધાએ સાથે. અને હું ભાજપનો સક્રિય મેમ્બર બનાવી દેતો હતો, ભાજપ હારે સંકળાયેલો હતો, તોય પણ માથે રહીને બીજી વાર મેં વહીવટ ન કર્યો એટલે પછી મારી ઉપર દબાણ કરીને મારું અત્યારે ડિમોલેશન કરાવેલું હતું.
અ, કોને વહીવટ કર્યો, કેટલો વહીવટ કર્યો, કોણે શું લીધું, શું વાયદાઓ દીધા તમને?
મને અમારા કોર્પોરેટરશ્રીઓ અને એ ટીપીના ચેરમેન હતા ભૂતકાળ, એને એની હારે વહીવટ કર્યો હતો, સાડા ત્રણ ચાર લાખનો કર્યો હતો. અને મને કે બધું રેગ્યુલાઇઝ ને એ થઈ જશે તમારું. અને હમણાં જ્યારે ડિમોલેશનને આગલે દિવસે સોમવારે મને કે મારે નૈનાબેન સાથે વાત થઈ ગઈ છે, પુષ્કરભાઈ આપણા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હારે વાત થઈ ગઈ છે કે તમારું કાંઈ થશે નહીં, થઈ ગઈ એ વાત ને તમે મૂંઝાવમાં. બીજી વાર આપણે વહીવટ ન કર્યો એટલે આ બધું માથે રહીને થયું.
વહીવટ કોને કર્યો, કોઈને નામ આપશો? કોને વાયદો કર્યો હતો, કોને પૈસા લીધા, ક્યારે પૈસા લીધા,
મને બે હજાર ત્રેવીસમાં આપણે બાંધકામ કર્યું હતું સાહેબ, ત્યારે બધો વહીવટ થયો હતો ને નરેન્દ્રભાઈ ડવ હતા.
એને શું કર્યું,
એને ત્યારે બાંધ પછી કે બાંધી દો, કાંઈ વાંધો નહીં, કાંઈ કોઈ નહીં આવે હવે. પણ અત્યારે પાછું બધું પાછું બીજી વાર વહીવટ ન થયો એટલે આ બધું થયું.
કોને વહીવટ ને કેટલો કર્યો,
મેં જ કર્યો તો વહીવટ, એટલે એને એને
પૈસા કોને લીધા? તમે દીધા પણ કોને લીધા?
મેં મેં તો એ કે સાહેબને આપવાના એટલે મેં કોર્પોરેટરશ્રીને જ આપ્યા હતા,
કયા કોર્પોરેટરનું નામ?
નરેન્દ્રભાઈને જ આપ્યા હતા
કેટલા કેટલા
કેટલા આપ્યા હતા?
ચાર લાખ.
કોને આપ્યા હતા?
નરેન્દ્રભાઈ ડવ ચાર લાખ.
કેટલા આપ્યા હતા?
હારે કોણ કોણ કોર્પોરેટર એમાં સમાવેશ?
નહીં, હારે એ એક જ હતા, બીજા અમારા વોર્ડ એ કે ઉપર સાહેબને દેવાના, એ કવરમાં આપજો.
ક્યાં સાહેબનું નામ દઈ દો.
સાહેબનું નામ નહોતું આપ્યું.
નરેન્દ્રભાઈ, એક તમારા ઉપર એક આક્ષેપ થયો છે, શું હકીકત છે? સાડા ત્રણ ચાર લાખ રૂપિયા તમે લીધા હોય એ પ્રકારની વાત એક અરજદાર કહી રહ્યા છે, શું હકીકત?
સાહેબ સાહેબ એ અરજદાર મને આજ કાલ કે પરમ દિવસ ત્રણ દિવસમાં મળ્યા નથી. હું બે દિવસ મારા અંગત મિત્રના લગ્નમાં પાળ રોડ ઉપર પાર્ટી પ્લોટ આવેલો છે, સરદાર પટેલ પાર્ટી પ્લોટ, ત્યાં હતો હું. અને જે દિવસે આ બનાવ બન્યો તે દિવસે પણ હું હલેન્ડા અને મૈકા મારી જે જમીનનું વાવેતર છે ત્યાં ગયેલો અને આ બાબત આ વ્યક્તિને હું મળ્યો નથી, એટલી નજીકતા નથી કે એવું કાંઈ વિષય હોય, પણ આની બાજુ મારા હિત શત્રુઓ કોઈ ચડી ગયા હોય અને આ વિષય એ બોલે છે. બાકી આ બાબતે મારી પાસે ચાર દિવસ પહેલાં આવેલા અને પૂછેલું મને કે નરેન્દ્રભાઈ, આ મને નોટિસ આવી છે બસો સાઠ.
આવેલા કે ટેલિફોનમાં વાત થઈ હતી?
મેં ટેલિફોનિક વાત થઈ હતી, ટેલિફોનિક વાત થઈ હતી, ટેલિફોનિક વાત થઈ હતી. ત્યાર પછી મેં કીધું એને કે ભાઈ, એમાં કમ્પ્લીશન લીધેલું છે કે ઇમ્પેક્ટ ભરેલી છે? તો એમણે મને ના પાડી હતી કે ઇમ્પેક્ટ આપણે નથી ભરી. તો મેં કીધું કે તો સ્ટાફ રાખશે નહીં કોઈનું. એટલે જે ડિમોલેશન થયું એમાં આપણે ભલામણમાં પણ રૂબરૂ કે ક્યાંય આપણે ગયા નથી.
અને ખાસ તો ડિમોલિશન થવા પહેલા તમે તમે ટીપી કે કયા વર્ષે હતા? ટાઉન પ્લાનિંગ સમિતિમાં ચેરમેન ક્યારે હતા?
હું ટાઉન પ્લાનિંગ સમિતિ જૂન જુલાઈ બે હજાર પચીસ સુધી હતો અને નહીં, એપ્રિલ એપ્રિલ જૂન જુલાઈમાં જ્યારે હમણાં ચેરમેનો બધા બદલ્યા ત્યાં સુધી હું હતો. અને મેં મારી ટાઉન પ્લાનિંગના ચેરમેન તરીકે, મેં સૌથી સારા ચેરમેન તરીકે જેટલી ટીપીઓ ફાઇનલ થઈ એ બધી ફાઇનલ કરાવી. એમાં પણ પાર્ટી અને રાજકોટ શહેરના સારા વિકાસ મુજબ હું આવેલો છું.
સાડા ત્રણ ચાર લાખ રૂપિયા લેવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે અને ખાસ તો એવું કહી રહ્યા છે કે તમે આ પૈસા લઈને ઉચ્ચ અધિકારીઓ સુધી પહોંચાડવાના હતા, આવી એક વાત પણ તેમણે કરી હતી.
એક પણ ઉચ્ચ વાસ્તવિકતામાં એક પણ ઉચ્ચ અધિકારી પાસે હું નવા સાગઠિયા સાહેબની જગ્યાએ એવી સાહેબને હજી મળ્યો જ નથી.
તો વાસ્તવિકતા શું છે?
બીજું કોઈ પણ ટીપીના સાહેબને, જે અમારા વોર્ડના ટીપીઓ છે એ પંદર દિવસ દસ દિવસની રજા ઉપર હતા કૌટુંબિક કારણોસર, કોઈ અધિકારીને હું મળ્યો નથી. અને આ વિષયમાં મેં કોઈની હારે ક્યાંય ચર્ચા નથી કરી. આ તદ્દન ઉપજાવી કાઢેલી વાત છે અને મેં આવી વાત પણ નથી કરી.
તમારા સુધી વ્યક્તિ પહોંચ્યા તો મળ્યા શું હતી હકીકત, શું હતી?
જ્યારે એને આજથી ચાર પાંચ દિવસ પહેલાં જે અત્યારે રાજકોટ શહેરમાં ગેરકાયદેસર બાંધકામો બાબતે નોટિસો આપી છે, તો ત્યારે વોર્ડના કોર્પોરેટર તરીકે મને એણે પૂછેલું, મારી ઓફિસની નીચે મને ભેગા થયા હતા ત્યારે, કે નરેન્દ્રભાઈ, આ નોટિસો આવી છે અને બધા સત્તરસોથી અઢારસો નોટિસો આખા રાજકોટ શહેરમાં આવી છે, તો મને પણ આવશે આવું એણે મને પૂછપરછ કરેલું. ત્યારે મેં કીધું કે હા, નિયમ મુજબ ગેરકાયદેસર બાંધકામ હશે તો આવશે, ઇમ્પેક્ટ ભરી હોય તો તારી તો હજી શક્યતાઓ ખરી.
જે તે વખતે તમને પૈસા આપ્યા હતા અને એવી કઈ તમે ખાતરી આપી હતી કે કે તમે આ પૈસા આપ્યા છે તો તમને કોઈ પણ પ્રકારની નોટિસ નહીં આવે અથવા તો તમારું જે બાંધકામ છે તે તેમાં ડિમોલિશન નહીં થાય, આવી કઈ વાત થઈ હતી ખરા?
સાહેબ, સિંગલ રૂપીસ પણ એક રૂપિયો પણ અમે લીધો નથી અને આવી કોઈ વાત નથી થઈ.
એના મિત્રો જે મને રજૂઆત કરતા હતા એમને પણ હું ફોનમાં મને પોતાને ખ્યાલ હતો કે આ લોકો મને કોઈ જુદી દિશામાં દોરતા હશે, એટલે હોય મારે એને ફોનમાં કે રૂબરૂ પૈસાની કોઈ વાત જ નથી થઈ.
આ જે હકીકત છે, જે ઘટના જે સામે આવી છે, તમે કહો છો કે તમે વિક્ટિમ છો, તો આ તમે પાર્ટીમાં રજૂઆત કરશો આને લઈને?
સો ટકા આ એક વિષયમાં હું તપાસ કરીશ કે ભાઈ આવું કહેનાર અને આને શીખવાડનાર કોણ, અને એ થયા પછી હું પાર્ટીમાં સો ટકા જાણ કરીશ.
તમને લાગે છે કે આ કોંગ્રેસમાંથી હશે કે પછી તમારા પાર્ટીમાંથી જ કોઈ તમને ષડયંત્ર કરે છે?
રાજકીય રાજકીય પક્ષની મને ખબર નથી, જે મારા વિરુદ્ધમાં રજૂઆત કરી છે એ પણ મને મળ્યો નથી.
શું લાગે છે તમને?
આજ કાલ કે પરમ દિવસ, આ છેલ્લા પાંચ દિવસમાં એ મને નથી મળ્યા, એટલે એને કોણ ગેરમાર્ગે દોરનાર છે એ હું કોઈ નામ ના આપી શકું. પણ
ના, પણ કોણ તમને લાગે એવું કોઈ ખરા?
મારા હિતશત્રુઓ મારા હિતશત્રુઓ હોઈ શકે એની આજુબાજુમાં, પણ કોણ છે એની મને ખબર સાહેબ નથી.
કોણ છે એવું? એટલે ભાજપ પક્ષને તમે આને આને લઈને રજૂઆત કરશો ખરા?
કોઈ વિષય જ મારો નથી અને કોઈ એમાં હું છું જોડે ક્યાંય એમાં સંકળાયેલો નથી, છતાંય હું સમય એવો હશે તો મારે મારા શહેર પ્રમુખને પણ જાણ કરવી પડશે.